અમરેલી જિલ્લામાં આવેલા જાફરાબાદ તાલુકાના નાગેશ્વરી ટીંબી લોર માણસા ફાચરિયા પિંછડી સોખડા દુધાડા હેમાન નવી જીકાદરી જૂની જીકાદરી એભલવડ સહિતના ગામોમાં ધોધમાર વરસાદ થયો છે આ ગામડાઓમાં ધોધમાર વરસાદથી બજારમાં નદીઓમાં કફ પાણી વહેતા થયા છે નાગેશ્વરી ગામના સરપંચ નરેન્દ્રભાઈ વરૂએ આ બાબતે વિગતો આપતા જણાવ્યું કે સ્થાનિક નદીઓમાં ઘોડાપુર આવ્યા છે ખેડૂતોના પાકમાં ભારે નુકસાન થયું છે ગાઈડી ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને લોકોને ખૂબ જ મુશ્કેલી પડી છે નાગેસિંહના પ્લોટ વિસ્તાર જેટલી તાપી રામાપુર આસપાસનો વિસ્તાર એમાં ખૂબ જ ઘરોમાં પાણી ઘસી ગયા છે અને નદીમાં પણ બે કાંઠે ખૂબ જ પાણી આવી ગયું છે જેથી જૂના વિસ્તાર છે ખાસ કરીને ત્યાંના લોકો સંપર્ક વહોડા થયા છે તો સંપર્ક થતા એવું માનવું પડ્યું છે કે આસપાસના જે ઘરો છે સલામત ત્યાં રાષ્ટ્ર થઈ ગયા છે અને ખાવા છોડાથી ત્યાં પૂરતી થઈ ગઈ છે અને એ લોકો ચિંતા કરી લીધી છે અને આ બાબતે ધારાસભ્યશ્રી સાથે વાત થઈ છે તો રેસ્ક્યુ ટીમ જે છે એની પણ મદદ અમને ચોક્કસ મળશે જરૂર લાગશે ત્યારે તો હાલ થોડો વરસાદ પહેલાં કરતાં ધૂમો થયો છે અને એવી આગળ પણ આગાહી છે તો ખૂબ જ અતિશય વપાસ કરી શકે તેમ છે તો જેના માટે ધ્યાને જે લેવા પડે એ બાબત નીચે છે અને પાકોને ખૂબ જ નુકસાન થયું છે કપાસને ખૂબ જ નુકસાન થયું છે અને જેમને કપાસ મેળાઈ ગયેલી હતો તો એમના ખેતરમાં ખૂબ જ જાજો કપાસ કરે એવો એવા ખાધા ખેડૂતો જે છે એનું નુકસાન પાત્ર જે થયા છે અને કપાસ તમામ નાશ પામ્યો છે માંડવીમાં કપાસ કરતાં પણ વધારે નુકસાન થયું છે એટલે આમ જોઈએ તો લગભગ જે પાક છે બધો જ તમામ ખેડૂતોને નાશ પામ્યો છે અને અત્યારે પણ ખૂબ જ અત્યારે દયની સ્થિતિ છે ધારાસભ્યની અને વેસ્ટી ટીમ જે પીએમ પોતે ખેડૂતો કે જે રાજુદા છે એના તરફ તમને મદદની માહિતી આપવામાં આવી છે કે જે કંઈ મદદની જરૂર પડે તો ચોક્કસ અમે જાણ કરશે પણ અત્યારે તો ખાસ કરીને વરસાદ બંધ રહે તો સૌને ફાયદો થયો છે અને પાકોને તો ખેડૂતોને ખૂબ જ અત્યારે નુકસાન થયું છે અને ખાસ કરીને ખેડૂતોની આ વરસાદને લીધે કફોડી થઈ ગઈ છે તો યોગ્ય વળતર મળે એ બાબતમાં એવો અમારો વિશ્વાસ છે કે ચોક્કસ સરકાર વિચારશે અને જે રેડી ડેમ જે છે એના ઉપર અમારું ધ્યાન સતત કેન્દ્રિત રહેતું હોય છે કારણ કે જેમ રેલી ડેમમાં પાણીનો વધારો થતો જાય જેમ લાગે ગામનું નુકસાનકારક છે અને એના માટે અત્યારે પાંચ દરવાજા ખોલેલા છે પણ આગળ જતા એવું લાગે છે ધૂમો પડશે તો પછી એમાં ફેરફાર કરીને પાણીનો પ્રવાહ ઓછો થાય લાગે ગામ તરફ એવા પ્રયત્ન કરવામાં આવશે ધન્યવાદ ડીડી વરુ દિવ્યાંગ ન્યૂઝ જાફરાબાદ અમરેલી